આગામી અડતાલીસ કલાકમાં ગુજરાત માટે ભારે મુસળધાર વરસાદ થશે. બે જિલ્લામાં મોટા વરસાદ, જળમગ્ન થઈ શકે છે આ બે જિલ્લાઓ. બે દિવસમાં રાજ્યમાં ભારે પવન સાથે વરસાદ, જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. જેમાં અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદી ઝાપટા રહેશે. વીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ચંદ્રગ્રહણની મહત્વની માહિતી. ગુજરાતના ચાર મોટા મંદિરોમાં આરતી અને દર્શનના સમય બદલાશે. સાત સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ છે, ત્યારે ગુજરાતના અનેક મંદિરોમાં દર્શન અને આરતીના સમયમાં મોટા ફેરફાર થયા છે, જેની ભક્તોએ ખાસ કરીને નોંધ લેવી. આ વખતે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે થવાનું છે. આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર રવિવારના રોજ રહેશે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ ભારતની અંદર દેખાશે, જે શતભિષા નક્ષત્ર શનિ શુભ રાશિમાં થવાનું છે. કાશીના જ્યોતિષ સક્રાપાણી ભટ્ટાએ જણાવ્યું મુજબ ભારતમાં ચંદ્રગ્રહણનો સમય રાત્રિના નવ અને સત્તાવન મિનિટથી લઈ અને અગિયાર અને સેતાલીસ વાગ્યા સુધી રહેવાનો છે. ચંદ્રગ્રહણનો અંત મોડી રાત્રે એક વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી રહેશે. આ વખતે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર લાલ રંગનો દેખાશે, જેને બ્લડ મૂન કહેવામાં આવે છે. આ ચંદ્રગ્રહણ ત્રણ કલાક અને અઠ્યાવીસ મિનિટ અને બે સેકન્ડ સુધી ચાલશે. ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો નવ કલાક પહેલા શરૂ થઈ થતો હોય છે. ગુજરાત પર આવી નવી વરસાદી સિસ્ટમનો ટ્રેક બદલાયો. હવે આ વિસ્તારોમાં ખાબકી શકે છે વરસાદ. દસ ઇંચ જેટલો વરસાદ ગુજરાતની અંદર થઈ શકે છે. ગુજરાતમાંથી ચોમાસું પચીસ સપ્ટેમ્બરની આસપાસ વિદાય લઈ શકે છે. આ સપ્તાહ દરમિયાન સપ્ટેમ્બર મહિનાની અંદર પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. પાંચ તારીખથી લઈ અને અગિયાર સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પાંચથી દસ મીમી વરસાદની શક્યતા, જ્યારે બાર તારીખથી લઈને અઢાર સપ્ટેમ્બર દરમિયાન વલસાડ, ડાંગની અંદર દસથી વીસ એમએમ વરસાદ ચાલુ રહી શકે છે. જ્યારે અઢારથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતમાં એકથી પાંચ એમએમ વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
ત્યાર પછી હવામાનની અગત્યની સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની મોટી આગાહી, લો પ્રેશર ગુજરાતની નજીક પહોંચ્યું છે. સાત થી આઠ સપ્ટેમ્બરે મહેસાણા, વડોદરા, જુનાગઢ સહિત નવ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાના સિઝનનો અત્યાર સુધીનો બાણું ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જ્યારે બંગાળની ખાડીમાં સક્રિય સાયક્લોનિક સર્ક્યુલેશન લો પ્રેશરમાં ફેરવાઈને ગુજરાતની નજીક પહોંચી ચૂક્યું છે, જેના પરિણામે ભાદરવો ભરપૂર હોય તેમ ગઈકાલના રાતથી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો હતો. અંબાજી ખાતે માં અંબાના ધામમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. છવ્વીસ લાખથી વધુ ભક્તોએ કર્યા દર્શન. ભાદરવી પૂનમનો મેળો નજીક આવી રહ્યો છે. લાખો ભક્તો પગપાળા અંબાજી પહોંચી મા અંબાના દર્શન કરી રહ્યા છે. મંદિર તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે દરેક વ્યવસ્થામાં ખૂબ સારો એવો ફાળો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે. દોસ્તો, વાત કરીએ નવા સમાચારની તો કે ગણપતિ વિસર્જન ભાદરવા સુદ ચોથ એટલે કે સત્યાવીસ ઓગસ્ટ અને બુધવારના રોજ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ ઉત્સવની શરૂઆત થતી હોય છે. દેશભરની અંદર ભક્તો પોતાના ઘરે મંડપ બનાવીને ગણપતિની મૂર્તિની સ્થાપના કરતા હોય છે. દસ દિવસ, અગિયાર દિવસ, કોઈ સાત દિવસ, પાંચ દિવસ ગણપતિ દાદાની પૂજા કરી અને તેનું વિસર્જન કરતા હોય છે. અને આજે અનંત ચતુર્દશીએ ગણેશજીની વિધિ વિધિપૂર્વક વિસર્જન કરવામાં આવતા હોય છે. તો ખાસ કરીને મોટા શહેરોની અંદર પણ આજે ગણપતિ વિસર્જનનો ખૂબ મોટો તહેવાર ઉજવવામાં આવશે.